હાલો ગાઈસ, આપણે આવી ગયા છે. જો મારો કપા કવડો કવડો છે, મારથી મોટો કપાસ છે. તમને બતાવું છું હું કપા. જો આવો છે તરડેલો. હવે અમારે કપા કાઢી નાખવાનો છે. જો એટલી રાહ પાકેલી છે, પછી ડીપ કાઢવાની છે આમાંથી. આ ક્રાંટિયું છે ભેગયું કરવાનું. તમને બીજી ક્રાંટી બતાવું છું. જો આ કપાસ એવડો મોટો વીણો એવો નથી થતો, કવડો કવડો કપાસ છે, અંબાતો નથી, તો એ વીણવો પડે. મારે શું કરવું? જો મારો કપા બધો કાઢી નાખ્યો. મારો કપાસ તો બધો કાઢી નાખ્યો.
આમાં છે ને ટ્રેક્ટર હાંકી નાખ્યું રાત્રે, જોઈ શકો. એક ભાગ વીણી ગયો, એક ભાગ બાકી છે. જો અત્યારની હાંટિયું ભેગ્યું કરવાની છે, ભેગી કરવા માંડી. હાલો હાંટિયું ભેગ્યું કરવા માંડીએ.
હાલો હાથિયું ભેગ્યું કરવા. જો ભેગ્યું કરી નાખ્યું. જો મારા આવો કપાસ છે, મોટો જબર કપાસ છે.
નહીં નહીં, જોઈ શકો છો વરખડીનું વલ કેમ મોટું છે, બહુ વરખડી મોટી છે.
તો હાલો હવે ભેગા છે એ હવે કપાસ વીણીને ઘરે.
જો અમાર કપાસી છે, પેલી વીણી પડી છે, મજૂર મળતા નથી, હોય તો કહેજો કોમેન્ટમાં. જુઓ છે ને પણ પેલી વીણી હો.
કેટલો કપા સારો છે અમારે. જો હવે
કપા કેમ પણ કાંઈ ઘટે નહીં.
પાંચ કિલો મોકલાવું મારા વાલા.
તો કપા કાઢીને કરી નાખ્યા ઘઉં, ઉતાણીમાં પાકશે. ખાતરી નખાઈ ગયું, અવડા અવડા થઈ ગયા છે ઘઉં. જો છે ને લીલા સમ જેવા.
જો કપા લઈને ભાગ્યા છે ઘેરે. જો મારી ગાડી જાય છે, કપા જોખવાનો છે આગળ અમારે.